ધરતી પર પ્રદેશ કાર્યકર્તાઓના આ સ્નેહમિલન સમારંભમાં આપણા ગુજરાતના પ્રભારી એવા ગોપાલયજી સહપ્રભારી એવા દુર્ગેશભાઈ પાઠકજી અને સહપ્રભારી એવા ગુલાબસિંહ યાદવજી અને આપણા સૌના લાડીલા પ્રદેશ પ્રમુખ એવા ઈસુ ઈસુદાનજી સાથે જેમણે આ વિસાવદરમાં જેમનું નામ ચૂંટણી જાહેર થાય એના પહેલા જાહેર થયું છે એવા આપણા સૌના માર્ગદર્શક આપણા સૌના લોક લાડીલા અને આપણા સૌના હુકમના એકા એવા ગોપાલભાઈ અને તમામ મંચસ્થ આગેવાનો સાથે ગુજરાતના દરેક જિલ્લા તાલુકામાંથી પધારેલા તમામ સાથી કાર્યકરો સૌનો હું હૃદયપૂર્વક આવકારું છું સૌને સૌને મારા નમન કરું છું સાથીઓ આજે આ વિસાવદરમાં આપણે ભેગા થયા છે ત્યારે અમે હેમંતભાઈ હોય આપણા ચાર ધારાસભ્ય અમે વિધાનસભામાં હોય ખેડૂતના પ્રશ્નો હોય વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય મહિલાના પ્રશ્નો હોય દલિતની વાત હોય આદિવાસીઓની વાત હોય માઇનોરિટીની વાત હોય કે કોઈ પણ પીડિત સમાજની વાત હોય ત્યારે અમે વિધાનસભામાં જે તાકાતથી રજૂઆત કરીએ છીએ ત્યારે વિષાવતર ની જનતાને વિનંતી કરવા માટે આવ્યા છે કે એકવાર ગોપાલભાઈને આપણી બધાની મહેનત થી વિધાનસભામાં પહોંચાડી દો અમે ભાજપના તાનાશાહી સામે પહોંચી વળવા માટે તૈયાર છીએ એમના ભાઈ ભ્રમ ભ્રષ્ટાચાર ની જે રાજનીતિ છે આજે આખા ગુજરાતમાં પોલીસ ના ઉપયોગ કરીને જે દબાવવાની વાત ચાલે છે જે એમને

સરકાર ને પણ આપણે છઠ્ઠી નું તમને કેમ છું અમે પણ વિસાવદર માં મહિનો દી રોકાવાના છે આપણા એક પણ કાર્યકર ને કોઈ હાથ લગાડ્યો છે તે દિવસે પ્રશાસન એમના નેતાઓને પણ છઠ્ઠી નું યાદ અવડાવી કોઈ ડરવાની જરૂર નથી નો સાયકોલોજી ડર છે એને કાઢવાની જરૂર છે સાથીઓ શરૂઆત થઈ ગઈ છે દિલ્હી ની ટીમ આપણી વચ્ચે આવી ગઈ છે કેજરીવાલજી પોતે નિરીક્ષણ કરે છે રિપોર્ટ લે છે તો ટાર્ગેટ આપણે વિસાવદર જીતવાનો છે તૈયાર છો બધા તૈયાર છો બધા પહેલો ટાર્ગેટ આપણે વિસાવદર જીતવાનો છે બીજો ધ્યેય આવનારી તાલુકા જિલ્લા પંચાયતો જીતવાની છે અને ત્રીજો ટાર્ગેટ આપણામાંથી તમામ યુવા લીડરો તમામ લીડરો આવનારી એકસો બ્યાસી વિધાનસભા આપણે લડવાની છે અને ગુજરાતની આપણે સરકાર બનાવવાની છે આમ આદમીની સરકાર બનાવવાની છે એની શરૂઆત આજે વિસાવદરથી થયેલી છે ત્યારે આપણા હજળપંપ આપણા લોક લાડીલા આપણા બધાના મિત્ર આપણા વડીલ અને માર્ગદર્શક ગોપાલભાઈ ઇટાલિયા માટે રાત દિવસ આપણે કરવા પડશે

આ ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવા માટે તન મન ધન અને સમય બધાય આપવાનો છે ધન્યવાદ તમામ ગુજરાતના કાર્યકર્તાઓ મંચસ્થ તમામ આગેવાનો સૌ પોતાના કિંમતી સમય આપીને અહીંયા ઉપસ્થિત થયા છો સૌને મારા હૃદયથી નમન કરું છું સૌનો આભાર માનું છું ધન્યવાદ